સદગુરુ મહારાજની જય. એ સોરતા ગઈ ગુરુ ના દેશ મારે, લાગ્યો લક્ષ લગાર સોરતા ગઈ ગુરુ ના દેશ મારે. નાનું મોટું નહીં જગ મારે, નાનો મોટો નહીં જગ મારે, એ તો સમદ્રષ્ટિ સમજાય સુરતા કૈતે ગુરુના દેશ મારે. જાય સુરતા કૈતે ગુરુજી દેશ મારે, બેની તે કોટીના તાળા ખોલતા રે.
તેની ત્રિકુટીના તાળા ખોલતા રે.
એ ત્યારે નામના ભેદ હમ જાય સુરતા કૈતી ગુરુજીના દેશ મારે.
તો નામના બદલાય સુરતા ગઈતી હરિના
દેશ મારે, બેની કાળા મુખ કાઢ તારે,
તેની કાળ મુખ કાઢ તારે.
એ પછી ગુરુ મુખે ગાય સુરતા ગઈતે ગુરુના દેશ મારે. મુખ ગાય સુરતા
ગઈતી ગુરુના દેશ મારે.
કે બેની તન મન ધન સોંપતા રે,
તેને તન મન ધન સોંપતા રે.
એ ત્યારે દેનારો દરસાય સુરતા રહીતી ગુરુજીના દેશ મારે.
તેનો દરસાય સુરતા ગઈતી ગુરુના દેશ મારે.
બેની કોરા કાગળ વાસ તારે,
એ બેને કોરા કાગળ વાંચતા રે.
એ ત્યારે અનુભવ રસ ઉભરાય સુરતા રહીતી ગુરુજીના દેશ મારે.
ત્યારે અનુભવનો દર્શાય સુરતા ગઈતી હરિના દેશ મારે.
એ પોસો કે છે પ્રેમનો પ્યાલો પીતા રે,
એ પુરુષ કહે પ્રેમનો પ્યાલો પીતા રે.
એ ત્યારે સાથ પદ હમરાય સુરતા રહીતી ગુરુજીના દેશ મારે.
ચાલો ચોથું પદ સમજાય સુરતા ગઈતી ગુરુના દેશ મારે.
સદગુરુ મહારાજની જય. જ્યારે આપણે બોધ લેવા જાવીએ ત્યારે આપણું લક્ષ્ય એવું હોવું જોઈએ. આ બોધ આપણે લક્ષ્યમાં લેવાનો છે કે જ્યારે આપણે શોધતા એ જ જગ્યાએ હોવી જોવે, પછી આપણે બોધ લેવા બેઠા ને વાર્ગે જો શોધતા ફરતી હોય તો કોઈ દી સમજાય નહીં, ક્યારેય ન સમજાય. શું કે આપણે લક્ષ્ય જ નથી આમાં દીધું. શોધતા ત્યાં આપણી શબ્દ સામે હોવી જોવે કે આ શબ્દ શું કહેવા માગે છે, જે સમદ્રષ્ટિ કરાવે છે. અહીંયા તો કોઈ નાનું મોટું રહેતું નથી, કોઈ કોઈનું કાર્ય નથી કરી શકતું. આવો આપણને બોધ આપે ગુરુ મહારાજ કે હવ હવના કામ હવને જ કરવા જોઈશે. ગુરુનું કાર્ય ગુરુ કરે છે, શિષ્યનું કાર્ય શિષ્ય કરે છે.
અને સમજાવે સમજાવનારો અહીંયા એક કરે, નકર તો બે રહેવાના જ છે. જો આપણને આ જ્ઞાન થયું હોય તો અહીંયા સમજાવનારો ને સમજવા વાળો બે એક થઈ જાય, એને સમદ્રષ્ટિ કહેવાય. પછી કે ત્રિકુટીના તાળા ખોલતા, આ ત્રિકુટીના સો શબ્દ આવે, નામ રૂપ ગુણ જીવ ઈશ્વરને માયા. જો આનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય તો એને અનુભવ થાય. ત્રિકુટીના તાળા ખોલવામાં અહીંયા નામનો ભેદ સમજાઈ દે, અહીંયા નામ આપણને નક્કી કરાવી દે, અને આ નામની જ બલિહારી છે. તો એ ત્રિકુટીનું જયારે તાળું ખોલી જાય ને, કોઈ એને દસમો દ્વાર કીધો છે, કોઈ એને જ્ઞાન ચક્ષુ કીધો છે, પણ સમજાય છે અહીંયા જ તે. જ્યારે ત્રિકુટીના તાળા ખોલશે તો સમજાય છે, બાકી સમજાય એવું છે નહીં. પગથિયા પગથિયા, પહેલો પગથિયો, બીજા પગથિયા બીજો પગ, અને ત્રીજા પગથિયા જાવ ને તો પહેલો પગથિયો છૂટી જાય, એને છોડવું નહીં જ જોતું. એમ જેમ જેમ જ્ઞાનનો અનુભવ થાય છે ને એમ રેઢો છૂટતો જાય છે. કોઈ જે કઈ આ કુદરતના નિયમને દબાણ કરીને લાવે છે, કોઈ કુંડળી જગાડે છે, કોઈ યોગ કરે છે, તો આ બધા હઠ યોગ છે. કોઈ દી હઠ યોગમાં કોઈ દી સમજાય નહીં. આ બધા હઠ યોગ છે. જ્ઞાન યોગ સર્વથી શ્રેષ્ઠ કીધો. તો એ જ્ઞાનને જાણી લેવો જોવો ને બીજું હું લેવા આપણે આવા બધા આડંબર કરવા જોવા ઊભા. જાપ જપવાના તીર્થ કરવામાં સંતોએ બધાએ નાથ પાડે. આત્મ તત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠે. જપ કરો, તપ કરો, તીર્થ કરો, એથી કરી હું થયું? જ્યાં લગી આત્મા નહીં ઓળખાય ત્યાં સુધી ગમે એટલી સાધના કરશો, જેમ છે એમ નિજ સ્વરૂપનું ભાન ન થાય. પછી આ કાળમુખ કાઢતા ગુરુ મુખે ગાય. આપણને જો કાળમુખ મળી ગયું હોય ને, મરી ગયું હોય ને, કાળમુખ કાઢી નાખ્યું હોય ને, તો ગુરુ મુખે પછી ખરાબ જોવે નહીં, ખરાબ બોલે નહીં, ખરાબ સાંભળે નહીં. આપણે આ ગણપતિનો જો મસ્તક ઉતારી લીધો, એક શાન જ બતાવી છે ને, તો તેનું ને એનું મસ્તક ન મૂકી દે, પણ જે હાથીનું મસ્તક મૂકવામાં આવ્યું છે કે જે લાંબી હૂંડથી લાંબો શ્વાસો લેવાય, મોટા કાનથી બધું સંભળાય અને મોટો એનું પેટ જેટલું હોય એટલું ગ્રહણ કરી લે, એ એક શાન બતાવી છે. ન કે એવા બાળક માથે કોઈ દી હાથીનું મસ્તક ફીટ આવે નહીં. સેલાયાનું મસ્તક ખાંડી નાખ્યું ખાંડણીયામાં, તો એ કાળમુખ હતું.
આ એક શાન બતાવી છે. અને જો એ રીતે જ બનતો હોય તો કુદરતના નિયમ ઉપર, તો કુદરતનો કોઈ નિયમ જ નથી એવું આપણને નક્કી થાય. પણ કુદરતના જે નિયમ છે ને કોઈ ન તોડી શકે. ગમે એ હોય, પીર હોલિયા હોય ને, એ મર્યા એ મર્યા, પછી એ બેઠા થાય નહીં. પણ આપણને આવી બધી ભ્રમણાઈ મૂકી છે. એ કહેવામાં એક શાન છે, એ ગુરુની લુકતી મુક્તિ. માથું કાપી નાખ્યું સોરે અને એ રામાપીરે જોડી દીધું ને એ દલો વાણીએ રણુજામાં ભેખ પહેરી લીધો, તો એ ગુરુ શરણે મરે છે. અને ત્યાં આ ભક્તિનો ભેખ કોઈ એવો ભગવો ભેખ નથી પહેરી લેવાનો. આ ભક્તિનો ભેખ જેને પહેરી લીધો છે ને એને વાત સમજાય. જ્યારે તન મનને ધન ગુરુને અર્પણ કરે છે ને તઈ દેવાવાળો દર્શાય, તઈ દેવાવાળો ને લેવાવાળો એક થઈ જાય. અષ્ટવક્રએ જ્યારે જનક રાજા પાસે દક્ષિણા માગી કે જ્ઞાન દીધા પહેલા દક્ષિણા તમે માગો કે પછી જ્ઞાન દઈ દઈશ ને,
અરે.
તેથી મારે દક્ષિણા કોની પાસે લેવી? આ જ્ઞાન તને થઈ જાય પછી દેવાવાળો ને લેવાવાળો એક થઈ જાય. એટલે અગાઉ તારે જે દક્ષિણા દેવી દઈ દે, કે અડધો રાજપાટ કે એ તારું નથી તો કે તન મનને ધન દઈ દે. તેથી તન મનને ધન હોંપ્યું તો ને તેથી દેનારો દર્શાણો. તેથી આને નક્કી થયું હતું. તો હજે તો લેવાવાળો ને દેવાવાળો જો એક ન થાય ને તો એને કોઈ જ્ઞાન નથી નથી થયું. બે દેખાતા હોય, બીજો ભાળે બીતો ફરે, એમાં તને કોનું ગારે? બીજો છે જ નહીં. અને દરેક નિજ સ્વરૂપમાં જો આવી જાય છે ને તો પોતાને કંઈ કહેવું નહીં જોવે. હીરો મૂકશે ના કહે લાખ અમારા મૂલ. એ તો ઝવેરીના હાથમાં જાય ને તો કિંમત એની થઈ જાય. પછી કોરો કાગળ વાંચતા આપણે કોરા કાગળ અહીંયા સદગુરુ મહારાજ વસાવે
અરે.
કે જોઈ લે, અહીંયા આમાં કાંઈ લખેલું નથી, આ હાવ કોરો કાગળ.
લખેલા તો વાંચે હવ.
હા, લખેલા તો હાવ વાંચે, ભણેલો હોય એ વાંચે, પણ આ તો અભણ કોરા વાંચે.
કોરા વાંચે.
ભણેલો ન હોય તો કોરા વાંચી દે. અને જ્ઞાન કીધું છે. અને એ છેડે પ્રેમનો પિયાલો જ્યારે પાય છે ને તો એ પ્રેમ જો એને એવો એમાં પ્રેમ જાગે કે જ્ઞાન બરોબર છે, તો જ આ ચોથું પદ સમજાય. બાકી જો એમાં વ્યાયામ રહી ગયો તો કોઈ દી પ્રેમ આવશે નહીં, પ્રેમ નહીં થાય તો કોઈ દી આ વાત સમજાય છે નહીં. આ ગુરુના ઘરની વાત છે. આ આદિ આદિ અનાદિનું જ્ઞાન છે. કોઈ એમ ન કહે કે આ જ્ઞાન મારું છે, કોઈ દાવો ન કરી શકે. આ જે જેની થેરી એ પ્રમાણે એ સમજાવી શકે, એ ખરું છે. પણ આમાં સમજવું હોય તો આમાં લક્ષ્ય જ નથી, ક્યાંથી સમજાય? આવું જો આ અદ્વૈત જ્ઞાન થઈ ગયું હોય તો એની રહેણી બદલી જાય. સદગુરુ મહારાજની જય.
મહારાજ મહારાજ મારા થોડુંક બોલવું છે.
બોલો ને, બોલો બોલો.
બધા જ્ઞાન લેવા જાય છે કે
હા હા
મંડપ મેળા કરે છે, બેઠા હોય છે, પણ બેઠા પછી જ્યાં સુધી સત્સંગ પૂરો થાય ત્યાં સુધી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં, અધૂરું જ્ઞાન.
હા હા નો હા હા
વચ્ચે જો ઊભા થયા તો અધૂરું જ્ઞાન થશે, બરાબર?
થશે. હા
તો આ મેં પકડ્યું છે એક ખોખું, આ ખોખ પકડ્યું એ ખોટું છે,
હા હા
બોલવું એ સાચું, આ ખોટું છે, બરાબર?
હા હા
આ બધું ખોટું માનું છું.
હા હા
ખોટું કોણ કરાવે? હાસું કોણ કરાવે? તમારી જેવા કોઈ અધિકારી પુરુષ હોય ને એ જ સાચું કરાવે. બાકી તમારું જાલેલું પછી તમે એમ કહો કે ભાઈ તું વિચારીને બોલ ને, વિચારીને તો કહે છે ને કોક તો એમ કહે ને કે વિચારીને બોલ.
હમ
હા, વિચારીને બોલ, પણ આ મારું ઝાલેલું ખોટું પડે અને બોલેલું ખોટું પડે.
હા હા
હાસું કરાવવું હોય તો કોઈ એવો જ્ઞાની પુરુષ કન જવું પડે તો હાસું થાય, નકર બાકી થાય એવું છે નહીં. ગુરુ કરાવવા પડે, નકર બાકી આ પકડેલું બધું ખોટું. સતગુરુ મહારાજની જય.
મહારાજની જય.
રો રો ઓછા બાપા, આપણા ગુજરાતની અંદર નાના મોટા સંતો થઈ ગયા.
બોલો બોલો બોલો. હા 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 હા
હવે નાના મોટા સંતોએ હવના અનુભવ પ્રમાણે હવ લખ્યું, અને હવે જે લખ્યું એ સત્ય છે કે ખોટું છે?
લખ્યું. હા, સંતોની વાણીમાં કોઈ દી ફેર હોય નહીં.
હા હા, બસ બસ, હું
અને જો
બધું સાચું, બધું
હું એ જ કહેવા માગું છું.
ખોટો હોય, ખોટો
બધું બધું સાચું જ હોય.
એ હા
હોય તો હાલે નહીં,
હાલો નહીં
હા, આપણું કહેવાનું એ જ છે મારું કે હવનો અનુભવ છે,
હાલે નહીં. ભલે કોઈ એવો અનુભવ છે, એ જ એમનો અનુભવ.
એ એમનો અનુભવ છે. હા, નહીં નો ના, આપણે ના કહીએ કે ખોટું એમ.
હં જે જેને હા
કબીર સાહેબ, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધાય સંતો થઈ ગયા.
ના હા હા હા
અને આપણે સૌરાષ્ટ્રમાં તો એમાં તો કંઈ કહેવાય એવા જ નથી, એવા સંતો થઈ ગયા છે,
છો
એવા સંતો થઈ ગયા.
બરાબર, સૌરાષ્ટ્રની અંદર.
હા
તો હવે જે જે પાનબાઈ છે, પછી આ ગંગા સતી છે, એમને જે વાણી કીધી એ એમના અનુભવ પ્રમાણે કીધી, એ આપણે માનવી છે અને આપણે એના દોરે હાલવી છીએ.
હા હા કે હા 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 હા
તો આપણે એને કેમ ખોટું માનશું?
નો મને નો
ના મનાય ને.
ના મને
તો જ્ઞાની પુરુષ ઈ છે અને એવાના શરણે આપી જીવી ત્યારે એ આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે.
મને છે,
કારણ કે ગંગા સતી જુદા નથી અને આપણે જુદા નથી, આપણે એક જ છીએ.
બરોબર.
પણ જ્યાં સુધી પોતાને જ્ઞાન નથી ત્યાં સુધી જ્ઞાન એને મળતું નથી.
અને જુદાપણું દેખાય એમ.
બાકી હું તો એવું કહું છું કે સર્વ સંપ્રદાય છે, નિરાજ સંપ્રદાય છે કે નાથ સંપ્રદાય છે, એવા કેટલા સંપ્રદાયો કર્યા છે આપણે?
જુદાપણું દેખાય.
કોને કર્યા છે?
માણસોએ તો ઊભું કર્યું જુદા ના જાય સંપ્રદાય.
આપણે જ કર્યા ને ઊભા, બરાબર. પણ જ્યાં આપણને પોતાને જ્ઞાન નથી ત્યાં સંપ્રદાય આપણે જુદા માનવીએ છીએ, અને જો પોતાને જ્ઞાન થઈ જાય તો સંપ્રદાય એક છે.
હા
નિરાયત સંપ્રદાય કહો કે નાથ સંપ્રદાય જો કહો તમે, ગમે તે સંપ્રદાય હોય, એક જ સંપ્રદાય છે, બીજો કોઈ જુદો નથી.
હા, નથી.
સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની જય.